તેવા સૂત્રો સરકાર આપે છે. વિદ્યાર્થીઓ શાળા સુધી પહોંચે તે માટે પ્રવેશોત્સવ પણ કરાય છે. અધિકારી અને નેતાઓ વિદ્યાર્થીઓને શાળામાં મૂકવા જતા હોય તેવા ફોટા પણ સોશિયલ મીડિયામાં આવે છે. શિક્ષણમાં લાખોનો ધુમાડો કરતી સરકાર શાળાના જર્જરિત બિલ્ડિંગો સુધારી નથી શકતી. રાજ્યમાં આવી અનેક શાળાઓ છે જે બિસ્માર છે, ત્યારે વધુ એક શાળા રાજ્યની રાજકીય લેબોરેટરી ગણાતા મહેસાણા જિલ્લામાં સામે આવ્યું છે. કેવી છે આ શાળાની દશા?
કઈ છે આ સરકારી શાળા? આ તૂટેલી ફૂટેલી ને અસ્તવ્યસ્ત દેખાતી આ શાળા છે રાજ્યની રાજકીય લેબોરેટરી કહેવાતા મહેસાણા જિલ્લામાં આવેલા ગોઝારિયા ગામની પ્રાથમિક શાળા. કન્યા અને કુમાર શાળાનું કમ્પાઉન્ડ ઘણું મોટું છે. શાળા પણ મોટી નજરે પડે છે, પણ જેટલા ઓરડા દેખાય છે તેમાંથી મોટાભાગના બિસ્માર છે, એટલે કે શિક્ષણના કામ માટે લઈ શકાય તેમ નથી. જર્જરિત આ ઓરડા કોઈપણ સમયે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપે તેવા છે, જેના કારણે ત્યાં કોડન કરીને સૂચના બોર્ડ લગાવવામાં આવ્યા છે. આ શાળાએ એવા અનેક વિદ્યાર્થીઓ આપ્યા છે જેણે સમાજ જીવનમાં કંઈક કાઠું કાઢ્યું છે. જર્જરિત બનેલી આ કન્યા શાળામાં ચૌદ ક્લાસરૂમ છે, પરંતુ તેમાંથી આઠ રૂમ ડેમેજ થઈ ગયા છે. માત્ર છ ઓરડા જ વાપરવા લાયક બચ્યા છે અને આ બચેલા ઓરડામાં ત્રણસો ને તેત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરંતુ વિદ્યાર્થીઓની સંખ્યા વધારે અને ઓરડા ઓછા હોવાથી બે પાલીમાં શાળા ચાલે છે. સવારે ધોરણ એકથી પાંચ અને બપોરે ધોરણ છ થી આઠના ક્લાસ ચાલે છે. તો જર્જરિત શાળા મામલે શાળાના આચાર્યએ જણાવ્યું કે ઓરડા માટે મંજૂરી માંગી છે, જ્યારે મળશે ત્યારે નવું નિર્માણ કરાશે.
અત્યારે ગોઝારિયા પ્રાથમિક કન્યા શાળામાં કુલ ચૌદ વર્ગખંડો છે. જે ચૌદ વર્ગખંડ પૈકીના આઠ વર્ગખંડો નો નો યુઝ સર્ટિફિકેટ આપણને મળેલ છે અને બાકીના છ વર્ગખંડોમાં અત્યારે બે પાળીમાં શાળા ચાલે છે. સવાર પાળીમાં બાલવાટિકા અને ધોરણ એકથી પાંચ અને બપોર પાળીમાં ધોરણ છથી આઠ ચાલે છે. આઠ રૂમનું જે આપણને ડેમેજ સર્ટી મળેલ છે, નો યુઝ સર્ટિફિકેટ, એ અંગે આપણને ડીપીઓ સાહેબશ્રી તરફથી માહિતી મળે છે કે આ અંગે એમને રાજ્યકક્ષાએ જાણ કરેલ છે અને જ્યારે રાજ્ય સરકાર દ્વારા આ રૂમો મંજૂર કરવામાં આવશે ત્યારે આનું બાંધકામની કામગીરી શરૂ થશે.
હવે વાત કુમાર શાળાની કરીએ તો ત્યાં પણ સ્થિતિ વિકટ છે. અહીં સિમેન્ટના પતરાવાળા સોળ ઓરડા છે, જેમાંથી અગિયાર ઓરડા વાપરવા લાયક જ નથી. બાકીના પાંચ ઓરડામાં એકસો ને પંચાણું વિદ્યાર્થી અભ્યાસ કરે છે અને અહીં પણ બે પાળીમાં અભ્યાસ થાય છે. ઓગણીસો ને તોતેરમાં બનેલી પતરાવાળી આ શાળામાં ઓરડાની વારંવાર માંગણી છતાં સરકાર કે તંત્ર ઓરડા બનાવી આપતું નથી.
મારા ત્યાં સોળ વર્ગખંડો છે, એમાંથી અગિયાર નો યુઝ છે અને પાંચ યુઝ કરીએ છીએ અમે. અને મારા ત્યાં બે પાળીમાં શાળા ચાલે છે. સવારની પાળીની અંદર એકથી પાંચ ધોરણ ચાલે છે અને બપોરની પાળીમાં બાલવાટિકા અને નવા વર્ગખંડો માટે ડીપીઓ સાહેબ જોડે વાતચીત ચાલે છે અને જે રાજ્ય સરકાર તરફથી જે પ્રમાણે કાર્યવાહી થશે એ પ્રમાણે નવા વર્ગખંડો બનાવવા.
તો બિસ્માર શાળાની સ્થિતિ પર જ્યારે અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો સંપર્ક કર્યો તો તેમણે જવાબ આપ્યો કે ઓરડાની માંગણી સરકારમાં કરવામાં આવી છે.
ગોઝારિયા કુમાર શાળા છે, એની અંદર હાલ આઠ શિક્ષકો કામ કરી રહ્યા છે અને બસો ઓગણીસ વિદ્યાર્થીઓ છે. પાંચ રૂમો હયાત છે, એટલે ત્રણ રૂમોની આપણે સરકારશ્રીમાં માગણી કરેલી છે. એવી જ રીતે કન્યા શાળામાં ત્રણસો છેતાલીસ વિદ્યાર્થીઓ છે અને અગિયાર શિક્ષકો છે. છ રૂમો હયાત છે અને પાંચ રૂમોની આપણે માગણી કરેલી છે અને જેવા મંજૂર થશે એવી આપણે તરત જ એને બનાવવાની કામગીરી શરૂ કરાવશે. અત્યારે શાળા બે પાળીમાં ચાલે છે, બરાબર ને, એકથી પાંચ અને છ થી આઠ એવી રીતે, અને આપણે લગભગ છ મહિના પહેલાં આ રૂમોની માગણી કરી દીધેલી છે. નજીકના ભવિષ્યની અંદર સરકાર મંજૂરી આપી દેશે એટલે આપણે ત્વરિત જ એનું કામ શરૂ કરાવીશું.
શાળાની આ સ્થિતિ માટે ગામ લોકોએ પણ જ્યાં રજૂઆત કરવાની જરૂર પડી ત્યાં કરી છે, પરંતુ ન સરકાર સાંભળે છે ન તો સરકારી તંત્ર સાંભળે છે. ત્યારે જે દેશનું ભવિષ્ય કહેવામાં આવે છે તે ભૂલકાનું ભવિષ્ય અંધકારમય બને તે પહેલાં શાળાની સ્થિતિ ક્યારે સુધરે છે તે જોવું રહ્યું. તેજસ દવે, Zee ચોવીસ કલાક, મહેસાણા.
સેવાનું કન્ટેનર તંત્રને.